નમસ્કાર જય આદિવાસી જય ભીમ ઓન લડેગે આજે તાપમાન રહેવાની મજા આવતી છે ને પણ આપણે સંવિધાન બચાવવા માટે

જોરદાર આંદોલન જોઈને ગભરાઈને બકરીની જેમ સરકારી તંત્રનો ઉપયોગ કરતા કુબેર સીનય કુબેર બકરી ને આજે અનન પટેલનો ચેલેન્જ છે કે તારામાં તાકાત હોય તો અનન પટેલ પર એક એફઆર કરીને બતાવ મને એવું લાગે છે કે કુબેર સીનય કુબેર બકરી ડીndor સાચો આદિવાસી નથી સમાજ આદિવાસી મંત્રી હોય અને ગુલામી કરતો હોય એવા મંત્રી ની આપણને જરૂર છે એવા મંત્રી ની આપણને જરૂર નથી એને કે તું રાજીનામું આપી દે આપણું મંત્રાલય ખાલી રાખે તો ચાલશે

આ વિસ્તારમાં સર્ટિફિકેટ ની જરૂર છે આ વિસ્તારમાં આદિવાસી સમાજના લોકોને ધાન્યની જરૂર છે ખાતર ની જરૂર છે બિયારણની જરૂર છે ત્યારે આ લોકો આપણને કોદાડી ફાવડાને ટકારા માટે બોલાવે છે આપણને એવા માણસની જરૂર નથી આપણે તો ઘણી કંશેરીના માણસો છે બે ટ આંગણના બી નાખીને હજારો ડાંગર પકાવવા વાળા છે છે આપણે આપણે સૌ આદિવાસી સમાજના આગેવાનો છે દલિત સમાજના આગેવાનો છે કચડાયેલા સમાજના આગેવાનો છે ત્યારે આપણે આપણી ખુમારી જીવંત રાખવાની જરૂર છે આજે અમારી અટકાયત કરી કેમ અટકાયત કરી ભાઈ પાંચસો કિલોમીટર દૂરથી આવતા છે અમે આદિવાસી સમાજના છે અમારે અમારું સ્વાગત તમારે કુદેશી નહીં પણ બકરી ડિંડોરને કહેવું પડે

આદિવાસી સમાજ દલિત સમાજ ઓબીસી સમાજ કચરા કપડા સવારથી અમારા વિસ્તારના માણસો ને રોઈકા અમે ભૂખ્યા તરસ્યા પણ અહીંયા આવ્યા છે પરંતુ અમે જોયું એક મંત્રી સામાન્ય રીતે અહીના ધારાસભ્યો થી ગયો

તમને અમારા ટેક્સના પૈસા તમને આપતા છે આપતા છે ને આપતા છે ને આપતા છે ને અમે ટેક્સના પૈસા બંધ કરવું ને તો તમે ભૂખે મળશો તમને પગાર મળવાનો નથી આ આંદોલન અહીંયા રોકવાનું નથી અમે તો જીકનેશભાઈને કહીએ છીએ મહિષાગરનું આંદોલન છે એવું આંદોલન તમે દાહોતમાં કરો એવું આંદોલન તમે લક્ષિણ વિદ્રાટમાં નવસારીમાં કરો

શિક્ષણ શિક્ષણ લે છે છે મંત્રી બેરો જોર માં બોલો બોલો જોર માં બોલો તમે જોર માં નથી લેતા ને અરે શિક્ષણ મંત્રીને ખબર પડી ને પાવડા ટકાર જરૂર નથી અમને શિક્ષણની જરૂર છે